શહેર એસઓજીની ટીમે પાલિકાના ખોરાક વિભાગની સાથે ખાણીપીણીની જાણીતી દુકાનો તેમજ લારી ઉપર કોઈ નશીલા પદાર્થ ભેળવવામાં આવે છે કે કેમ તે અંગેની તપાસ હાથ ધરી હતી. vadodara તમામ રીતે અગ્રેસર હોય છે તેમ ખાવા પીવા માટે પણ ખૂબ જ શોખીન છે અને ખાણીપીણી માટે ધૂમ રૂપિયો ખર્ચી કાઢી નાખે છે અને એક વખત કોઈ વસ્તુનો સ્વાદ જીભે લાગી જાય તે પછી ખાધા વિના રહેતા નથી. શહેરની કેટલીક લારીઓ ખૂબ જ પ્રખ્યાત છે અને આ લારી હોય કે દુકાન પર હર હંમેશા ખાણીપીણીના શોખીનોની લાંબી કતારો જોવા મળે છે. ત્યારે આ લોકો ખાવામાં કોઈ નશાકારક પદાર્થ તો નથી નાખતા ને તેની ખાતરી કરવા માટે શહેર એસઓજીની ટીમે પાલિકાના ખોરાક વિભાગની ટીમને સાથે રાખીને પોલો ગ્રાઉન્ડ પર આવેલ મહાકાળી સેવસળ સહિત 20 જેટલી ખાણીપીણીની લારી તેમજ દુકાન પર રેડ કરી હતી અને ખાદ્ય ખોરાકની તપાસ કરવા સાથે ખોરાક વિભાગે જરૂરી નમૂના પણ લીધા હતા. police વિભાગની આ પહેલને પગલે રૂપિયા કમાવાની ગેલછામાં લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતા વેપારીઓ નીચે રેલો આવ્યો છે. એસઓજી અને ખોરાક વિભાગની 20થી વધુ ટીમોએ એક સાથે કીર્તિસ્તંભ, સોમા તળાવ, અમિતનગર બ્રિજ અને ડેરીડેન સર્કલ પર આવેલી ચા, સેવસળ અને પાન પાર્લર પર ચેકિંગ હાથ ધર્યું હતું.
અત્યારે અહીંયા નહેરુ ભુવન પાસે મહાકાળી સેવ ઉસળ છે, ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉસળનું સેમ્પલ લીધું છે.
અને બીજી કઈ કઈ જગ્યા ચાલે છે?
એ મને ખ્યાલ નથી, મારે એસઓજીની ટીમ સાથે કામગીરી કરવાની છે.
બીજા કેટલા?
સેમ્પલ લેવામાં આવ્યા કે
આ પહેલું જ સેમ્પલ લીધું છે હજુ અને હવે હજુ સ્ટાર્ટ કરી છે કામગીરી.
શું ખાસ હતું આમાં કંઈ?
બસ એની અંદર કંઈક એવો દ્રવ્ય એવું કંઈ ઉમેરવામાં આવ્યું નથી, નશાયુક્ત હોય કે એ પછી પાનના ગલ્લા છે, બીજી લારીઓ છે, ત્યાં એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવશે.
આગળ શું કરે કરવામાં?
અહીંયાથી સેમ્પલ ટેસ્ટિંગમાં મોકલવામાં આવશે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં અને એમનો જે report આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એ અલગ અલગ ટીમો બનાવી છે, એટલે અલગ અલગ ટીમોનો ટાસ્ક આપેલો છે કે ભાઈ જેમ કે મને અહીંયા મોકલ્યો છે, બીજા અધિકારી શ્રી બીજી જગ્યાએ છે, એટલે એ એમને મૂળ પીઆઈ સાહેબને અલગ અલગ ટીમો બનાવીને પીઆઈ સાહેબે મોકલ્યા છે. અત્યારે સેવ ઉસળ, આ જે બજારમાં સેવ ઉસળનું શું છે કે પબ્લિક અહીંયા બહુ ખાય છે. માનનીય સીપી સાહેબના હુકમથી શું છે કે ફૂડ એન્ડ ડ્રગવાળા અમે જોડે છીએ, આમાં કોઈ વસ્તુ મિલાવટ કરે છે કે નહીં,
હમ હમ
કેવા પ્રકારની?
કોઈ નશાયુક્ત પદાર્થ હોય, કોઈક નશાવાળી ચીજ હોય કે ભાઈ મારો છોકરો કોઈ રોજે રોજ ખાતો હોય અને એને ઈચ્છા થતી હોય ખાવાની, તો એમાં શું છે શું નહીં, શું ભેળસેળ કર્યું છે કે નહીં એ જોવા માટે જ આ સર્ચ કર્યું છે.
સેમ્પલ લેવામાં આવે છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
સેમ્પલ ચેક એ ફૂડ એન્ડ ડ્રગવાળાનું કામ છે, એ સેમ્પલ ચેક કરશે સેમ્પલ છે,
આપણા તરફથી કઈ શું કાર્યવાહી કરવામાં આવશે એસઓજી તરફથી?
હા, એ સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગવાળા જે એમને આપશે કે ભાઈ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે જે બી કાર્યવાહી થશે ફૂડ એન્ડ ડ્રગવાળા કરશે. નવાપુરા છે, હરણી રોડ છે, સયાજીગંજ છે, અલગ અલગ જગ્યાએ જ્યાં
પર્પઝ શું સર, ચેક કરવાનો પર્પઝ શું?
પર્પઝ એટલો જ કે, એટલે પર્પઝ એટલો જ કે માનો કે જ્યાં ભીડભાડ છે, જે વસ્તુ
સીપી સાહેબે શું ઓર્ડર આપ્યો છે? નશા
વધારે ખવાય એમાં પબ્લિક એની સ્ટુડન્ટ જે યુઝ વધારે કરતું હોય કે ભાઈ માનો કે સેવ ઉસળ છે, તો એના વાલીઓને એક વિશ્વાસ બે છે કે ભાઈ આમાં કંઈ છે કે નહીં, કોઈ નશાયુક્ત પદાર્થ અંદર છે કે નહીં. કેમ કે કોઈ બી વસ્તુ વારે ઘડીએ યુઝ થતી હોય તો એમાં આપણને એવું લાગે કંઈક નશાયુક્ત
પ્રદાન
વધારે મલાયેલું હોય, ના મલાયેલું, એટલે એ વસ્તુ છે કે નહીં એ ચેક કરશે ફૂડ એન્ડ ડ્રગવાળા. એ લોકો મોકલશે, લેબમાં મોકલશે, એ સેમ્પલ પોઝિટિવ આવે તો પછી As it is.
ઉધારી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.